કોઈ ના કોઈ લોકોએ રોકવાના પ્રયત્ન કર્યા પરંતુ મજબૂતાઈ થી પ્રવીણભાઈ રામ અને પ્રદેશ નેતૃત્વ સાથે રહી અને ચૌદ દિવસની આ યાત્રા પૂર્ણ કરી વધારે વિશેષ વાત આપણા મુખ્ય નેતાઓ કરશે પરંતુ જે મહત્વની વાત ટૂંકમાં હું કરવા આવ્યો છું કે આજ એ જ ગ્રાઉન્ડ છે આજથી એક વર્ષ પહેલા આ ગેટના મુદ્દે સભાનું આયોજન કરવામાં આવ્યું

અંત સુધી પહોંચાડવાનું કામ પ્રવીણભાઈ કર્યું છે પધારો પધારો આવનાર સમયમાં આ દિવસની લડાઈ માત્ર જોરદાર તાળીઓથી પ્રવીણભાઈ ને ફરી વખત વધાવીએ માન્ય પ્રવીણભાઈ નું સ્વાગત ગોપાલભાઈ સંજયસિંહજી સુદાનભાઈ કરી રહ્યા છે

જ્ઞાતિ જાતિ ધર્મ ના વાળામાં વહેંચવામાં આવે છે એક વખત એક વખત ખેડૂત બની ને બહાર નીકળું કોઈ પણ પૂછે કઈ જ્ઞાતિ નો કઈ જાતિ નો એને કહી દો મારો સમાજ ખેડૂત છે મા હું ખેડૂત ની જાતિ નો છું જે દિવસે તમે મન બનાવી લેશો તે દિવસે કોઈ તાકાત એવી નથી કે કોઈ તંત્રની પાસે એવી તાકાત નથી કે આપણો અવાજ દબાવી શકે આજકાલ ઘણા બધા આપણે જોઈએ છીએ કે ભાજપ દ્વારા જારથી પદયાત્રાની શરૂઆત થઈ ત્યારથી 1400 કરોડ રૂપિયા 1500 કરોડ રૂપિયા 1600 કરોડ રૂપિયા વિધાનસભામાં કાયકા આંકડા અલગ આપે છે રોડ પર કાયકા અલગ આંકડા આપે છે અને જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે પણ અલગ આંકડાઓ આપે છે અમારા ગેડના ખેડૂતોની માંગ એ છે માત્ર પ્રેસ કોન્ફરન્સ વર્તમાન વિધાનસભામાં આંકડા આપવાનું બંધ કરો અહીંયા પ્રશ્નનું નિરાકરણ લાવવાનું ચાલુ કરો નાણા વિભાગ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી હજુ સુધી આવી તો ભૂતકાળમાં પણ આંકડાકીય માહિતી આપી અને ખેડૂતોને આંકડાકીય માયા જાળમાં ફસાવવાનું કોઈ એ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે આ વખતે અમારો ખેડૂત એક બન્યો કેડ બચાવવા માટે ઘર ઘર થી એક જ અવાજ છે કેડ ને બચાવવાની લડાઈ અંતિમ તબક્કા સુધી લડવાની છે ચાહે પરિણામ જે આવવું હોય તે આવે

કે અમારા જગતના બાપને છંછેડવાનો અને દબાવવાની કોશિશ અમે નહીં કરતા હવે અમારી સહન શક્તિનો અંત આવી ગયો છે ને જેવી સ્પ્રિંગ સટકે ને એવી રીતે આ ખેડૂતો બહાર નીકળવાના છે જ્યારે જ્યારે સભાઓ થાય હમણાં એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે સુદાનભાઈ સભા હોય સવાલ કરવો છે ના પ્રવીણભાઈને સવાલ કરો મનોજભાઈને ને ઈશુભાઈ ને ગોપાલભાઈ આવ્યા તો કેટલાય ને તેવું થયું ન્યાય જઈએ ગયા સવાલ આમ આદમી કરવામાં આવે છે અને અહિયાં થી કહીએ છીએ સવાલ ના જવાબ આપવાની પૂર્ણ તૈયારી છે પણ હું તો કેદુર નો રાહ જોઉં મારી સભામાં કોઈ આવતું જ નથી આજે જાહેર આમંત્રણ આપું છું કે જેનામાં ખરેખર પ્રમાણિકતા હોય ભાજપ કોંગ્રેસનો હાથો બનીને કામ ન કરવું હોય એવા વ્યક્તિને પ્રમાણિકતાથી કોઈ પણ સવાલ કરવો હોય આમ આદમી પાર્ટીનો મંચ એના જવાબ આપવા તૈયાર છે પેલા સીઆર પાટિલ ને બે દિવસ પેલા એક પત્રકારે સવાલ કર્યો

સારામાં સગારા પગાર નોકરી છોડી અને અહિયાં મેદાન માં ઉતરી પડ્યા ખેડૂતોના હિત માટે થઈ ગોપાલભાઈ બે બેન નોકરીને લાત મારીને આપડી વચ્ચે આવ્યા છે ચૂંટણી આવે ત્યારે ઓળખજો આપડો કોણ છે આ એ જગ્યા છે સાંસદે આવીને કહ્યું તું કે કાયમી ધોરણે સમસ્યાનું નિરાકરણ લાવીશ આજ દિવસ સુધી સાંસદ પ્રશ્નનું નિરાકરણ લાવો ને અમારા જગતના બાપને બચાવવા માટે સરકાર આગળ આવે આજે આ મંચ પરથી કહીએ છીએ કે પ્રશ્નનું નિરાકરણ જો ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવે છે કાયમી બીજી વાત મારી વાત પૂરી કરતા પહેલા આપણે માન્ય પ્રવીણભાઈ રામ નો આભાર છીએ કે ખરેખર ખેડૂતોની ની વેદના ને વાચા આપવા માટે થઈ અને એ વ્યક્તિ સતત પગપાળા ચાલતા રહ્યા એ વિસ્તાર ની જે સમસ્યા હતી એને ગુજરાતની જનતા સુધી ગુજરાત ના મીડિયા સુધી કોઈએ પહોંચાડવાનું કામ કર્યું હોય તો આઝાદીના આટલા વર્ષ પછી પ્રવીણભાઈ રામે કેડ ના કામ કર્યું છેલ્લી વાત કરું ઘણા બધા ખેડૂતો નામે વાતો કરવા નીકળ્યા ઘણી બધી રાજકીય પાર્ટીઓ પણ ખેડૂતોના મુદ્દે બોલવાની વાતો કરે છે એ રાજકીય પાર્ટીના કહીએ કે અમે અમે લોકો આમ આદમી પાર્ટીમાં છીએ છીએ અને મુદ્દે શા માટે વાત કરીએ આજે મારી સાથી ગજગજ ભૂલે છે કે અમારા ખેડૂતોને સૌથી વધારે આઝાદી પછી પાક નુકસાનનું કોઈ દેશની અંદર વળતર ચૂકવ્યું હોય તો આમ આદમી પાર્ટી ની સરકારે પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાનું વળતર ચૂક્યું છે આજે અમારી સાથી ગજ ફૂલે છે ખેડૂતોને જયારે પાક નુકસાન થાય અતિવૃષ્ટિ થાય ત્યારે ખેડૂતો કિસાન સહાય યોજના અંતર્ગત સૌરાષ્ટ્રના પાંત્રી વધુ તાલુકાઓ ને સહાય મળે એવું છે જો સરકારમાં ખેડૂતો માટે લાગણી હોય તો પ્રતિ એકર વીસ હાજર અને પ્રતિ હેક્ટર પચાસ હાજર રૂપિયા ના જાહેર કરે ઈસુદાન ગઢવીભાઈ ગઢવી ગોપાલભાઈ ઇટાલિયા વખાણ કરવા તૈયાર છે ભાજપના મારી વાત પૂરતા પૂરી કરતા પહેલા ભારત માતાનો જયઘોષ એવી રીતે બોલાવીએ કે અહીંયા આવેલા આપણા નેતાઓને લાગવું જોઈએ કે સંખ્યા જેટલી છે એટલી પણ જુસ્સો એટલો છે કે આવનાર સમયમાં 2000 હત્યાવીમાં ભાજપના મૂળિયા ઉખેડી નાખવાની તાકાત જગતના બાપમાં છે આવા પ્રકારના વિડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો